અમદાવાદના રામોલ વિસ્તારમાં 2 દિવસ અગાઉ હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં વાહન ચાલકો દ્વારા અચાનક બ્રેક મારતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને આરોપી દ્વારા આડેધડ ચપ્પુના ઘા ઝીંકીને જે વાહન ચાલક છે તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેમાં વાહન ચાલકનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં રામોલ પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો અને રામોલ પોલીસની અલગ અલગ ટીમો પણ કાર્યરત થઈ હતી અને ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. વાત કરવામાં આવે તો છેલ્લા થોડાક સમયથી અમદાવાદમાં જે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે આરોપીઓ જરાક પણ કાર્યવાહી સામે કે પોલીસનો કોઈ ખોફ આરોપીઓમાં રહ્યો જ ન હોય તેવી રીતે વર્તી રહ્યા છે ને જાહેરમાં હત્યારો સાથે હત્યાની ઘટનાઓને પણ અંજામ આપી રહ્યા છે. ત્યારે રામોલ વિસ્તારના રીવારા રોડ પરથી રાજેશભાઈ નામના જે મૃતક છે તે પોતાના મિત્ર સાથે બાઇક ઉપર જઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપી છે ત્યાંથી રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે રાજેશભાઈની વચ્ચે આરોપી આવતા તેમણે અચાનક બ્રેક મારતા જે મૃતક અને આરોપી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં આરોપી દ્વારા પોતાના ખિસ્સામાંથી છરી કાઢીને જે હાલ ફરિયાદી છે તેમના ઉપર ફરી છરીના ઘા ઝીંક્યા હતા. આ ઘટનામાં મૃતકને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર ઇજાઓના પગલે ફરજ પરના તબીબે ઘટનાના પગલે રાજેશભાઈને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાને લઈને રામોલ પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો અને પોલીસ અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી પણ હાથ ધરી હતી. ત્યારે આરોપીની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને આરોપીનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું હતું. એ સરઘસના દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં આરોપીને દોરડો બાંધીને હાથ માફી માંગતો હાલ તે જોવા મળી રહ્યો છે, પરંતુ હવે શું મતલબ જ્યારે તેણે આટલી મોટી ઘટનાને અંજામ આપી દીધો છે. આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે અમદાવાદના એસીપી સુધીર દેસાઈ, તે સાંભળી લો.
બે યુવતી હતી બેન.
2 મિનિટ. સાહેબ, આ હત્યાની ઘટના હતી, ક્યારની ઘટના છે ને આપણે કેટલા આરોપીની ધરપકડ કરી, શું ઇતિહાસ ગુના આરોપીનો?
ગઈકાલે રાત્રે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રીવાભાઈ રોડ આવેલો છે ત્યાં આગળ જે ફરિયાદી છે તેમજ મરણ જનાર છે રાજેશભાઈ અને ફરિયાદી ભરતભાઈ બંને જણા એક્ટિવા લઈને જતા હતા. એ દરમિયાન જે આરોપી છે અક્ષય ઉર્ફે ભૂરિયો પટેલ તે રોડ ક્રોસ કરતો હતો. તે દરમિયાન આરોપી અચાનક એક્ટિવાની બ્રેક મારતા એ લોકો વચ્ચે બોલાચાલી થયેલી હતી, જેના કારણે થઈને જે આરોપી છે તેણે જે મરણ જનાર છે એના પગના સાથળના ભાગે ચપ્પુનો ઘા મારેલો હતો અને ત્યારબાદ ત્યાંથી ભાગી ગયેલો હતો. ત્યારબાદ જે મરણ જનાર છે એને હોસ્પિટલ સારવાર માટે લઈ જાય ત્યાં આગળ એનું મોત નીપજેલું હતું અને ત્યારબાદ જે આરોપી છે એને હસ્તગત કરીને ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. જે આરોપી છે અક્ષય ઉર્ફે ભૂરિયો, તેની વિરુદ્ધ અલગ અલગ શરીર સંબંધ તેમજ પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. તેની વખત 4થી વધુ વખત પણ પાસા થયેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
Thank you.
હા, તો અમદાવાદના એસીપી સુધીર દેસાઈ તેમના મામલે વિસ્તૃત માહિતી આપી છે અને જે રીતે આખો વિવાદ થયો હતો ને ત્યારબાદ આરોપી ઉશ્કેરાઈને તેની પાસે જે ચપ્પુ હતો તે ચપ્પુના ઘા ઝીંકીને ભાગી ગયો હતો, તે મામલામાં પણ તેમણે કહ્યું છે કે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે અને તેની સામે ગુનાહિત ઇતિહાસ પણ હોવાની વાત સામે આવી છે, જેમાં તેની સામે 4 વખત પાસા થયેલી છે અને પ્રોહિબિશન તેમજ શારીરિક સંબંધ ગુનામાં પણ આરોપી સંડોવાયેલા ભૂતકાળમાં હોવાની વિગતો કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.